HMPVને લઈને GSTVની ટીમ Valsadમાં ઉમરગામના ભીલાડ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પહોંચી હતી. HMPVને લઈને ભીલાડ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સજ્જ જોવા મળ્યું હતું. ભીલાડ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં હાલ 350થી વધુ ઓપીડી જોવા મળે છે. અહીં લાગેલા ઓક્સિજન પ્લાન્ટ પણ કાર્યરત હોવાનું જાણવા મળ્યું છે. આમ નવા વાયરસને લઈને ભિલાડનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર સજ્જ જોવા મળ્યું.
જે પ્રકારે એક ઠંડીનું જોર વધ્યું છે, ઠંડીનું જોર વધતા જ શરદી અને ખાંસીના જે કેસો છે એમાં વધારો થયો છે. આપણે ઉમરગામ તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે છે ઉમરગામ તાલુકામાં બે છે, ત્યાંની વાત કરીએ તો અહીં જે છે તે ઓપીડીની અંદર ઓપીડીની સંખ્યામાં વધારો થયો છે. રોજિંદા જે છે તે દર્દીઓ આવે છે શરદી ખાંસીને લઈને. નવા વાયરસને લઈને એક ચિંતાનો માહોલ છે. હવે ફરીથી જે છે તે એક માસ્ક અને ઓક્સિજનને લઈને એક બાબત સામે આવી છે. જે પ્રકારે દવાખાનાઓ છે, ઓક્સિજનના પ્લાન્ટ જે છે એમને દર મહિને ટેસ્ટ કરવામાં આવે છે. ફરીથી જે છે તે વોર્ડ સજ્જ કરી દેવામાં આવ્યા છે. કદાચ એવી કોઈ સિચ્યુએશન ઊભી થાય અને કોઈક પેશન્ટ આવે તો એના માટે જે છે એક ઓક્સિજનનો પ્લાન્ટ જે છે એને પણ ચેક કરવામાં આવ્યો છે. અને તમામ બાબતોને લઈને ઉમરગામ તાલુકાના જે બંને સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે એ લોકોએ જે છે તે પોતાની વ્યવસ્થા ઊભી કરી છે. રાજેશ પાવસ્કર, GSTV, Umargam.